Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે એક એકદમ નવી ટેસ્ટી ચટણી બનાવવાની રેસીપી શેર કરીશ કે જે તમે જમવામાં બનાવી લેશો ને તો તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે. અને એક વખત બનાવ્યા પછી આ ચટણીને તમે દસથી પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો હવે આપણે ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા સૂકું અને લીલું બંને લસણ લીધેલા છે. તમારા પાસે જે પણ પ્રકારનું લસણ અવેલેબલ હોય તમે તેનો ઉપયોગ કરી શકો છો. હવે આ ચટણીને આપણે આજે મિક્સર જારમાં નહીં પરંતુ આ રીતે ખાંડણીના ઉપયોગથી બનાવીશું. તો તેમાં હવે બંને લસણ એડ કરી દઈએ. ત્યારબાદ ઉપરથી એક ચમચી જેટલું નમક એડ કરીશું અને ત્યારબાદ હવે તેને એકદમ સરસ રીતે પીસી લઈએ. લસણ જ્યારે અધકચરું વટાઈ જાય ને ત્યારબાદ હવે આપણે તેમાં આદું એડ કરીશું. મેં આ રીતે બે ઇંચ જેટલો આદું લઈ અને તેને આ રીતે કટ કરી લીધો છે. ત્યારબાદ હવે આપણે તેમાં લીલા મરચાં એડ કરીશું અને હવે બધું સરસ રીતે એક વખત પીસી લઈએ. ચટણીની એકદમ પેસ્ટ નથી બનાવવાની, આ રીતે અધકચરી વાટીએ ને એ રીતે જ રાખવાની છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીએ. મેં અહીંયા તેમાં દોઢ ચમચી જેટલું કાશ્મીરી મરચું પાવડર એડ કર્યું છે અને એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે બંનેને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે ચટણીમાં વઘાર કરીશું. તેના માટે મેં અહીંયા ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. જો તમે સિંગ તેલનો ઉપયોગ કરશો ને તો આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ હવે આપણે તેમાં ચપટી જેટલી હિંગ એડ કરીએ અને તેલને સરસ રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી અને ચટણીમાં એડ કરી દઈએ અને ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ રીતે વઘાર એડ કરવાથી ચટણીનો ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે અને પંદર દિવસ સુધી ચટણી જરા પણ નહીં બગડે. અને ત્યારબાદ તેમાં એક બાઉલ જેટલી લીલી કોથમીર એડ કરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આપણી એકદમ ટેસ્ટી ચટાકેદાર એવી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી બની છે ને. અને આ ચટણી જો તમે જમવામાં બનાવશો ને તો તમારે શાકની, અથાણાની કોઈ જ જરૂર નહીં પડે. તો જો તમે ક્યારેય આ રીતેની ચટણી ના બનાવતા હોય ને તો એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા સૌને ભાવશે. તો તમે આ વિડીયોને લાઇક કરજો અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો. અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો.